કુંભારવાડાના ગોકુલનગરમાં આરસીસી રોડના નિર્માણ પહેલા ડ્રેનેજની કામગીરી નહીં કરતા લોકોમાં રોષ. કુંભારવાડા વિસ્તારમાં આવેલ ગોકુલનગરમાં એક વર્ષ પહેલા આરસીસી રોડ લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, ત્યારે હવે આ રોડ તોડી ડ્રેનેજની કામગીરી શરૂ કરવામાં આવતા લોકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યો હતો કે લાખો રૂપિયાના આરસીસી રોડ ઉપર પાણી ફેરવી તેને તોડવામાં આવી રહ્યો છે અને ડ્રેનેજની લાઇનની કામગીરી કરવામાં આવી છે, તો લાખો રૂપિયાના ખર્ચ ઉપર અંધાણ થશે. જેના અનુસંધાને સ્થાનિક લોકોએ તંત્રની બેદરકારી સામે અવાજ ઉઠાવ્યો હતો અને આ છેલ્લા 7 દિવસથી સ્થાનિક લોકોને આ ડ્રેનેજની કામગીરીના કારણે ભારે મુશ્કેલી વેઠવી પડે છે, જેને લઈ સ્થાનિક રહીશોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
કારીગરો ક્યાં જાય? 3-4 દી કારખાના બંધ છે, સાંજે જાય તો કારીગરો પડે. છે કે આ 5 દી રસ્તા બંધ છે.
રસ્તા 4 દીધા બંધ છે.
4 દીધા રસ્તા બંધ, એક કારખાનું બંધ છે.
લાઈન તોડી નાખ્યો, લાઈન તોડી નાખી, અમારા ઢોર માલપા હાલતા નથી.
પાણીની લાઈનો તૂટી ગઈ છે.
ક્યાં ગા કાઢવી?
રાજુભાઈ રજનીભાઈ બારૈયા. સમસ્યા આપણે એમાં એવું છે કે અહીંયા ગટર લાઈન અત્યારે નખાઈ છે, આરસીસી રોડ તોડી નાખ્યો છે. તોડી નાખ્યો એનો વાંધો નથી, પણ અહીંયા જે હાલવાનો જે પ્રશ્ન છે ને, હાલવાનો રસ્તો અહીંયા નથી રાખ્યો. હાલવાનો રસ્તો કરવો પડે અહીંયા, કે આ ઘરેથી બધા બહાર નીકળે, બહારથી ઘરેથી બહાર જવું હોય, બહારથી ઘરે આવવું હોય, એ રસ્તો કરવો પડે. અને 7-8 દિવસથી અમને ખોદીને મેકી દીધો છે, તો વધીને એક દિવસ હોય કે 2 દિવસ હોય, 2 દિવસમાં થઈ જવું પડે. અને ન થાય એમ લાંબુ થાય એમ હોય તો એનો રસ્તો આપવો પડે કે ભાઈ અહીંથી હાલવાનો રસ્તો થશે તમારો. એ સમસ્યા થવી પડે. નથી પાણી આવતું, પાણીની લાઈનો તોડી નાખી છે, ગટરની લાઈનો તો અહીં તો તોડી જ નાખી છે, ગટર નાખે છે એટલે એ બંધ છે. તો એક જણો હોય તો એની વ્યવસ્થા થાય, બે હોય થાય, 10 હોય થાય, પણ આ એક શેરીમાં 500 જણા, 1000 જણા, 1000 જણાની વ્યવસ્થા કઈ રીતે થાય? એ વ્યવસ્થા એ લોકોને સરકારને કરી દેવી પડે, મ્યુનિસિપાલિટીને કરી દેવી પડે, એવી અમારી માંગ છે.
અહીંના જે બાળકોને ભણવા જવાનું ને એમને કેવી રીતના તકલીફ પડે છે?
ભણવા જવામાં તો 50% જાય છે ને 50% નથી જતા, કેમ કે સ્કૂલે જવામાં તકલીફ, રિક્ષા વાહન અહીંયા આવતું નથી લેવા, બરોબર. કોઈક ગેસના બાટલા લખાય, ગેસના બાટલા દેવા નથી આવતું, પાણી પીવાની તકલીફ પડે, પાણીના જગ મગાવે, પાણી દેવા નથી આવી શકતા, બરોબર. પૈસા દેતા પાણી નથી આવતું.
અમારું નામ હાદુરભાઈ જોધાભાઈ મેર.
દાદા, અહીંયા શું તકલીફ છે?
અહીંયા તકલીફ હાથ દીધા છે. મારે ગાય ઘરે આવતી નથી, ગાડે આ પડી ગઈ છે અને દોયા વગરની હતી. મારા છોકરા 3 દીધા નિશાળે મેં મૂકવા નથી ગયો, આડા ઢોરા કરી દીધા. મારે બાટલો આવવાનો તો બાટલા વાળો પાછો વયો ગયો અને અમે સુલે રાંધ્યું અત્યારે.
બાટલા વાળો અહીંયા ઠેઠ આવી કે આ રોડ ની દશા બે હાથ દીધી. અમારો આરસીસી રોડ હતો, આખો રોડ તોડી નાખ્યો. હાથ દીધા એક ધારા આમના વેરાન થઈ છે.
કેવડો ઊંડો ખાડો કર્યો?
અરે વાત કરો, ગા વગા વગા કાઢે. અમારે આ હરિયા નીકળ્યા, છોકરાને એક હરિયો વાગી હોતી ને ગયો આ આરસીસી નો.
ખાડો જે ગાડો છે એને લઈને લોકોની કેવી હાલત?
અરે વાત કરો, લોકોને અમારે ઘર મોર બધા ઢગલા કર્યા હતા ગારાના. હાલવું કેમ અમારે નીચાડે છોકરાને મૂકવા કેમ જવા?
પીવાના પાણી?
પાણી તો આવતું જ નથી ને ગટરે બંધ થઈ ગયા અમારે.
રોડ ક્યારે બનાવ્યો હતો ને ખોદી નાખ્યો?
રોડ જે 100 મહિના પહેલા બનાવ્યો છે આરસીસી, ત્યાં તોડી નાખ્યો. હાવ તોડી નાખ્યો રોડ ઠામકો.